Mesh rashi ફેબ્રુઆરી 2025 10 સચોટ ભવિષ્યવાણીઓ. મેષ રાશિને જ્યોતિષમાં એક મહત્વપૂર્ણ રાશિ માનવામાં આવે છે. રાશિ અનુસાર મેષ રાશિને પ્રથમ રાશિ કહેવામાં આવે છે. મેષ રાશિનું પ્રતીક રામ છે. મેષ રાશિની સ્થિતિ 0થી 30 ડિગ્રી સુધીની હોય છે. ખાસ વાત એ છે કે નક્ષત્રો પણ મેષ રાશિથી શરૂ થાય છે. મેષ રાશિના લોકોને હનુમાનજી અને માતા દુર્ગાની પૂજા કરવાથી ફાયદો થાય છે. તેમની પૂજા તેમના આત્મવિશ્વાસ અને હિંમતમાં વધારો કરે છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે બજરંગ બલીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી ચોક્કસપણે લખો. તો ચાલો મેષ રાશિના લોકો માટે ફેબ્રુઆરી મહિનાની 10 મોટી ભવિષ્યવાણીઓ વિશે જાણીએ. નંબર 1. ફેબ્રુઆરી 2025 મેષ રાશિના લોકો માટે કાર્યની દ્રષ્ટિએ સકારાત્મક અને પ્રગતિશીલ મહિનો સાબિત થઈ શકે છે. ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે જો તમે સખત મહેનત કરો છો, તો નવી તકો તમારા દરવાજા પર દસ્તક આપશે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો, તો આ મહિનો ખાસ કરીને અનુકૂળ રહેશે. મહિનાના પહેલા અને ત્રીજા અઠવાડિયામાં તમને સારી તકો મળી શકે છે. સરકારી નોકરી માટે તૈયારી કરી રહેલા લોકોને પણ શુભ સંકેતો મળી શકે છે. જેઓ પહેલાથી જ નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અથવા પગારમાં વધારો થવાની સંભાવના છે. તમારા પ્રદર્શનની પ્રશંસા થશે અને તમને નવી જવાબદારીઓ પણ મળી શકે છે. નંબર 2. ફેબ્રુઆરી 2025ના રોજ મેષ રાશિના લોકો માટે આ મહિનો આર્થિક રીતે અનુકૂળ રહેશે. પૈસા સંબંધિત બાબતોમાં સુધારો થશે અને કેટલાક નવા સ્ત્રોતોમાંથી આવકમાં વધારો થવાની સંભાવના રહેશે. જો કે ખર્ચ પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ રહેશે. ઉદ્યોગપતિઓને નવા ગ્રાહકો અથવા પ્રોજેક્ટ્સમાંથી સારો લાભ મળી શકે છે. જો તમે તમારા વ્યવસાયને વિસ્તૃત કરવાનું વિચારી રહ્યા છો, તો ફેબ્રુઆરી મહિનો યોગ્ય રહેશે. નંબર 3. ફેબ્રુઆરી 2025માં મેષ રાશિના લોકો માટે પરિવાર અને પ્રેમ સંબંધોમાં સંતુલન જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આ મહિનો સંબંધોમાં મધુરતા લાવશે, પરિવારમાં ખુશી રહેશે.
પરંતુ કેટલાક કિસ્સાઓમાં તમારે ધીરજ રાખવાની જરૂર પડશે. માતા-પિતા અથવા વડીલો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવવા માટે તેમની લાગણીઓને સમજો. મિલકત અથવા પૈસા સંબંધિત બાબતોમાં પારદર્શક બનો જેથી કોઈ વિવાદ ન થાય. તમારા જીવનસાથી સાથે સમય વિતાવવાથી તમારા સંબંધો મજબૂત બનશે. જો પહેલાથી જ કોઈ ગેરસમજ ચાલી રહી છે, તો તેને વાતચીત દ્વારા ઉકેલવાનો પ્રયાસ કરો. લગ્ન જીવનમાં પ્રેમ અને સહયોગ રહેશે, પરંતુ કેટલાક નાના વિવાદો થઈ શકે છે, જેને ધીરજથી ઉકેલવા વધુ સારું રહેશે. તમે જૂના મિત્રોને મળી શકો છો અથવા તેમની સાથે વાત કરી શકો છો, જે તમને ખુશ કરશે. નંબર 4. ફેબ્રુઆરી 2025ના રોજ મેષ રાશિના જાતકોના પ્રેમ જીવનમાં કેટલાક ઉતારચઢાવ જોવા મળી શકે છે. આ મહિને ગ્રહોની સ્થિતિ તમારા સંબંધોમાં ભાવનાત્મક સંવેદનશીલતા અને તીવ્રતા વધારી શકે છે. મહિનાની શરૂઆતમાં મંગળ અને શનિની સ્થિતિને કારણે સંબંધોમાં ગેરસમજ વધી શકે છે. નાની નાની બાબતોમાં વિવાદ થઈ શકે છે, પરંતુ ધીરજ રાખો અને સમજદારીપૂર્વક કાર્ય કરો. 14 ફેબ્રુઆરીની આસપાસ સંબંધોમાં રોમાંસ વધશે અને તમે તમારા જીવનસાથી સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવી શકો છો. નંબર 5. ફેબ્રુઆરી 2025ના રોજ આ મહિનો મેષ રાશિના જાતકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો આપશે. મહિનાની શરૂઆતમાં તમારી ઊર્જા સારી રહેશે, પરંતુ અતિશય ઉત્સાહ ટાળવો મહત્વપૂર્ણ છે. વધુ પડતા કામ અથવા તણાવને કારણે માનસિક થાક થઈ શકે છે. હવામાનમાં ફેરફારને કારણે શરદી, તાવ કે એલર્જીની સમસ્યા થઈ શકે છે. રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે સ્વસ્થ આહાર અને પૂરતો આરામ જરૂરી છે. કામ અને અંગત જીવનના તણાવને કારણે માથાનો દુખાવો અથવા તમને માઇગ્રેનની સમસ્યા થઈ શકે છે. જો તમે વાહન ચલાવો છો તો સાવચેત રહો, કારણ કે નાના અકસ્માતોની શક્યતા છે. નંબર 6. ફેબ્રુઆરી 2025 આ મહિનો મેષ રાશિના જાતકો માટે મુસાફરીની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો આપશે. કેટલીક યાત્રાઓ નફાકારક હોઈ શકે છે, પરંતુ કેટલીક યાત્રાઓમાં સાવધાની રાખવી જરૂરી રહેશે.
કામ અને વ્યવસાય સંબંધિત યાત્રાઓ ફાયદાકારક રહેશે, ખાસ કરીને જો તમે કોઈ નવા સોદાની મીટિંગ અથવા કોન્ફરન્સ માટે મુસાફરી કરી રહ્યા છો, તો તે સફળ થઈ શકે છે. પરિવાર સાથે ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાની શક્યતા છે. માનસિક શાંતિ અને આધ્યાત્મિક સંતોષ મેળવવા માટે તમે તીર્થયાત્રા અથવા આધ્યાત્મિક યાત્રાનું આયોજન કરી શકો છો. સામાન અને દસ્તાવેજોનું ખાસ ધ્યાન રાખો, કારણ કે કોઈ નુકસાન અથવા ચોરી થવાની શક્યતા હોઈ શકે છે. નંબર 7. ફેબ્રુઆરી 2025 મેષ રાશિના વિદ્યાર્થીઓ શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામો મેળવી શકે છે, પરંતુ સખત મહેનત અને શિસ્ત ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. ફેબ્રુઆરી પછી ગ્રહોની સ્થિતિ સુધરશે, જેના કારણે પરિણામો વધુ અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન સખત મહેનત સારા પરિણામો લાવશે. એકાગ્રતા જાળવી રાખો, શિસ્તબદ્ધ રહો. નંબર 8. ફેબ્રુઆરી 2025ના રોજ મેષ રાશિના જાતકો માટે માનસિક શાંતિ જાળવવી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે આ મહિનો ઉતારચઢાવથી ભરેલો હોઈ શકે છે. કામ અને અંગત જીવનના પડકારો તણાવ અને માનસિક દબાણ વધારી શકે છે. કાર્યસ્થળમાં નવી જવાબદારીઓ અથવા પડકારો આવી શકે છે, જે માનસિક તણાવ વધારી શકે છે. નિર્ણયો લેવામાં મુશ્કેલી પડી શકે છે, ખાસ કરીને વ્યવસાય અને સેવામાં. પરિવાર અથવા સંબંધોમાં અહંકારનો ટકરાવ થઈ શકે છે, જેના કારણે મન અશાંત રહેશે. સંબંધોમાં કોઈપણ જૂના મતભેદો અથવા વાતચીતનો અભાવ પણ ચિંતા વધારી શકે છે. મિત્રો, વધુ પડતું કામ અને ચિંતા, ઊંઘનો અભાવ માથાનો દુખાવો અથવા માઇગ્રેનનું કારણ બની શકે છે. નંબર 9. ફેબ્રુઆરી 2025 મેષ રાશિના જાતકો માટે નવી તકો મેળવવાનો સમય છે. આ મહિનો નવી શરૂઆત અને વિકાસ માટે યોગ્ય રહેશે, પરંતુ તમારે ધ્યાન કેન્દ્રિત કરવાની અને આ તકોનો યોગ્ય રીતે ઉપયોગ કરવા માટે યોગ્ય નિર્ણય લેવાની જરૂર પડશે. નોકરીમાં પ્રમોશન અથવા નવી નોકરીની તકો આવી શકે છે. તમારા કાર્યકારી જીવનમાં એક નવો વળાંક આવી શકે છે, જે તમને કાર્યમાં પ્રગતિ કરવાની તક આપશે. આ મહિનો નવા અભ્યાસક્રમો અથવા કૌશલ્ય વિકાસ માટે સારો છે. વિદેશમાં અભ્યાસ માટે અરજી કરો. નવી શિક્ષણ યોજનાઓ કરવા અથવા તેમાં નોંધણી કરાવવાનો આ યોગ્ય સમય છે.
નંબર 10. ફેબ્રુઆરી 2025ના રોજ મેષ રાશિના લોકોનો આધ્યાત્મિક રસ વધી શકે છે. આ મહિનો તમારા માટે આધ્યાત્મિક યાત્રા, સાધના અને આત્માની શોધનો સમય રહેશે. તમે તમારા જીવનના હેતુ અને આધ્યાત્મિક માર્ગ વિશે ગંભીર વિચારમાં ડૂબેલા હોઈ શકો છો. આ મહિના દરમિયાન તમે માનસિક શાંતિ અને સંતુલનની શોધમાં રહેશો. તમે ધ્યાન, પ્રાર્થના અને યોગ દ્વારા માનસિક શાંતિ મેળવવાનો પ્રયાસ કરશો. ફેબ્રુઆરી 2025માં મેષ રાશિના લોકોનો આધ્યાત્મિક રસ વધશે અને તમે આધ્યાત્મિક ઉન્નતિ, શાંતિ અને આત્મશોધ તરફ આગળ વધશો. ધ્યાન, યોગ, પ્રાર્થના અને આત્મનિરીક્ષણ માનસિક સંતુલન આપશે અને તમારા જીવનમાં આધ્યાત્મિક જાગૃતિ આવશે. મિત્રો, હવે આપણે મેષ રાશિના લોકોના શુભ રંગ અને શુભ દિવસ વિશે જાણીએ છીએ. શુભ રંગ લાલ છે, પીળો છે, શુભ અંક 3 છે, શુભ દિવસ મંગળવાર, રવિવાર છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો, જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.